પાટણના સમી ખાતે વરિષ્ઠ નાગરિક કલ્યાણ અધિનિયમ બે હજાર સાત અંગે જાગૃતિ શિબિર સંપન્ન થઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. પાટણથી અમારા પ્રતિનિધિ સુરેશ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ, પાટણ જિલ્લાના સમી ખાતે મુજ મુજપરી દરવાજા નજીક આવેલ આંબેડકર ચોક ખાતે સમી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા માતા પિતા તથા વરિષ્ઠ નાગરિક ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમ બે હજાર સાત અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરનો મુખ્ય હેતુ ગ્રામજનો ગ્રામજનોએ કાયદાની ચોક્કસ જાણકારી મેળવવી તથા વડીલોનું સન્માન, સુરક્ષા અને સંતાનોની જવાબદારીઓ અંગે જાગૃત કરવાનો હતો. શિબિર દરમિયાન ન્યાય મિત્ર દ્વારા જણાવાયું કે માતા પિતા માત્ર કાનૂની અધિકારના પાત્ર નથી, પરંતુ આપણા સંસ્કૃતિના મૂળ આધાર સ્તંભ છે. તેમના ભરણ પોષણ અને સારવાર, ખોરાક અને રહેવાની વ્યવસ્થા કરવી સંતાનોની કાનૂની ફરજ છે. જો સંતાન અથવા સગા વડીલોની અવગણના કરે તો વરિષ્ઠ નાગરિકો ભરણ પોષણ ટ્રિબ્યુનલમાં અરજી કરી શકે છે, જે મહિને ચોક્કસ રકમ ચૂકવવાનો આદેશ આપી શકે છે. મિલકત અંગે પણ કાયદો વડીલોની સુરક્ષા કરે છે. ઘરેથી કાઢી મૂકવો, ત્રાસ આપવો કે મિલકત પર હક જમાવવાનો પ્રયાસ થાય તો આ અધિનિયમ તરત કાનૂની રક્ષણ આપે છે. સાથે સાથે સરકાર ચલાવતી જુદી જુદી કલ્યાણકારી યોજનાઓ, જેમ કે senior citizen home day care centre, આરોગ્ય સેવાઓ તથા સાઠ વર્ષથી ઉપરના નાગરિકોને મળતી સહાય યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શિબિર દરમિયાન સમજાવવામાં આવ્યું કે વડીલોને ઘણીવાર પૈસા નહીં, પરંતુ સન્માન, સમય અને સાથેની જરૂરિયાત હોય છે. વડીલોની સાથે રહેવું, તેમની વાતો સાંભળવી, તેમને એકલતા અનુભવતા ન દેવી તથા સમયસર સારવાર મળે તેવી કાળજી રાખવી એ પરિવારની સંસ્કૃતિ અને ફરજ બને છે. આ જાગૃતિ માટે કાર્યક્રમમાં સામાજિક અગ્રણી વસરામભાઈ વઢિયારી, ન્યાયમિત્ર શ્રી ભીખાલાલ એમ પરમાર, ત્રિકમભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ન્યાયમિત્ર શ્રી ભીખાલાલ એમ પરમારે ગ્રામજનોને સહભાગી બનવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી, પાટણ.